જય હિન્દ, જય ભારત. મિત્રો, સ્વાગત છે તમારું નવા વિડીયોની અંદર. આ વીડિયો છે એની અંદર આપણે ચર્ચા કરવાના છીએ કે રેશન કાર્ડ ધારકો માટે આ સમાચાર ખૂબ જ ખાસ છે, કારણ કે રેશન કાર્ડ ધારકોને હવે ત્રીસ જ સેકન્ડની અંદર પચીસ કિલો અનાજ મળી રહેવાનું છે. રેશન કાર્ડની સિસ્ટમની અંદર સરકારે સૌથી મોટો ફેરફાર કર્યો છે. તો આ વિડીયોની અંદર આપણે જોશું કે રેશન કાર્ડ ધારકોને હવે સરકાર દ્વારા શું ફાયદો કરવામાં આવ્યો છે. આ ઉપરાંત રેશન કાર્ડ ધારકોને ઘઉં, ચોખા સહિત તુવેર દાળ, ચણા, બાજરાના પેકેટ્સ મળશે. પહેલાં છૂટકની અંદર આપવામાં આવતું હતું, પરંતુ હવે સરકાર દ્વારા પાઉચ અને પેકેટની અંદર આ શરૂઆત કરવામાં આવી છે. મિત્રો, વાત કરીએ તો સરકાર તરફથી રેશન કાર્ડ ધરાવતા પરિવાર માટે મહત્વપૂર્ણ જાહેરાત કરવામાં આવી છે. હવે રાશનની દુકાન ઉપર ઘઉં, ચોખા, ચણા અને તેલ પણ ઉપલબ્ધ રહેશે. ખાસ વાત એ છે કે હવે ચોવીસ કલાક સુધી વિતરણ સુવિધા ઉપલબ્ધ રહેશે, જેથી લાભાર્થીઓને સરળતાથી પોતાનું અનાજ મળી રહે. રાજ્યની અંદર સતત અનાજની દુકાન પર થતી ગેરનીતિ અને ભ્રષ્ટાચાર ઉપર લગામ મુકવા માટે સરકારે પંદર ફેબ્રુઆરી એટલે કે આજથી અનાજ વિતરણની વ્યવસ્થાની અંદર મોટો ફેરફાર કર્યો છે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ ગુજરાતના પ્રવાસે છે, એવામાં ગાંધીનગરના મહાત્મા મંદિરથી અમદાવાદના સાબરમતી વિસ્તારની અંદર એમને એક અનાજ એટીએમનો શુભારંભ કર્યો છે. મિત્રો, આની સાથે સાથે ડિજિટલ કાર્ડ સિસ્ટમનો પણ અમલ કરવામાં આવ્યો છે. મિત્રો, જોઈએ કે અનાજ એટીએમ શું છે અને ગરીબ પરિવારને આ અનાજ એટીએમથી કેવી રીતે અને શું લાભ મળી રહેશે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે અનાજ એટીએમ અને ડિજિટલ કાર્ડ સિસ્ટમની નવી યોજનાનો પ્રારંભ કરાવ્યો છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પર આ પ્રસંગે ઉપસ્થિત રહ્યા હતા. અમદાવાદના રાણીપ, ચાંદલોડિયા અને નારણપુરાની અંદર પાયલોટ પ્રોજેક્ટ શરૂ કરી દેવામાં આવ્યો છે. આ નવી સિસ્ટમની અંદર અનાજ વિતરણમાં થતી ગેરરીતિ અને ભ્રષ્ટાચાર ઉપર લગામ લાગશે. મિત્રો, વિડીયોના અંતની અંદર આપણે જોશું કે અનાજ એટીએમ કેવું દેખાય છે અને આની અંદરથી તમે કેવી રીતે અનાજ લઈ શકો છો. આ ઉપરાંત મશીનની અંદર એક કિલોના પેકિંગમાં સીધું અનાજ મળશે. હાલ લાભાર્થીઓ રેશન કાર્ડના આધારે દુકાન ઉપર જઈ અને અનાજ મેળવતા હતા, પરંતુ એટીએમ જેવા મશીનમાંથી એક કિલોના પેકિંગની અંદર પણ અનાજ મળશે. આ ઉપરાંત ઘઉં અને ચોખા જે પચીસ પચીસ કિલો મળે છે એ હવે ત્રીસ જ સેકન્ડની અંદર અનાજ એટીએમમાંથી પચીસ કિલો ઘઉં અને ચોખા તમે મેળવી શકશો.
મિત્રો, વાત કરીએ તો લાભાર્થીને તેના હક મુજબનું પૂર્ણ વજનનું અનાજ મશીન દ્વારા મળશે, જેથી તોલમાં ગેરરીતિ અથવા તો કાપકૂપની ફરિયાદ પણ બંધ થશે. ભવિષ્યની અંદર ચોવીસ બાય સાત એટલે કે આખો દિવસ અને રાત અનાજ ઉપલબ્ધ થાય તેવી પણ વ્યવસ્થા સરકાર દ્વારા વિકસાવવામાં આવશે. મિત્રો, વાત કરીએ તો બોગસ રેશન કાર્ડ અને ડુપ્લિકેટ રેશન કાર્ડ ઉપર હવે કડક રોક. સરકાર ડિજિટલ કાર્ડ સિસ્ટમ અમલમાં મૂકી દીધી છે, જેનાથી લાભાર્થીને એક કાર્ડ આપવામાં આવશે, તેના આધારે અનાજનું વિતરણ કરવામાં આવશે. આથી બોગસ રેશન કાર્ડ અને ડુપ્લિકેટ કાર્ડ ઉપર રોક લાગશે અને સાચા લાભાર્થી સુધી જ અનાજ પહોંચી રહેશે. દુકાનદાર દ્વારા કાળાબજારી અને ગેરરીતિની ઘણી બધી ફરિયાદો મળ્યા બાદ સરકાર દ્વારા પગલું લેવામાં આવ્યું છે. ગુણવત્તા સુધારવા માટે હવે ચણા અને તુવેર દાળ જે પહેલાં છૂટક આપવામાં આવતા હતા તે હવે એક કિલોના પેકિંગમાં લોકોને આપવામાં આવશે. સરકારને લાંબા સમયથી ફરિયાદો મળી રહી હતી કે દુકાનદારો પૂરતું અનાજ નથી આપતા અથવા તો દુકાનદારો ફરિયાદ કરે છે કે દુકાનની અંદર સ્ટોક નથી. એના કારણે સરકારે આ પગલું લીધું છે. અને ઘણી વખત દુકાનદાર ઓછું વજન પણ લોકોને આપતા હોય છે, સ્ટોક નથી કહી અને પરેશાન કરે છે અને કાળાબજારી જેવી ગેરનીતિઓ પણ થતી હતી, જેને અટકાવવા માટે સરકારે અનાજ એટીએમ શરૂ કર્યા છે, જેનાથી એક ચોક્કસ માહિતી સરકારને પણ મળશે કે કેટલું અનાજ અનાજ એટીએમની અંદરથી વિતરણ થઈ રહ્યું છે. ગેરરીતિ અટકશે તેવું સરકાર દ્વારા માનવામાં આવી રહ્યું છે. મિત્રો, સૌથી મહત્વની વાત કે આ અનાજ એટીએમ કામ કેવી રીતે કરશે? તો લાભાર્થીને હવે એક ડિજિટલ રેશન કાર્ડ આપવામાં આવશે. હવે ડિજિટલ રેશન કાર્ડ છે એ લાભાર્થીએ સ્કેન કરવાનું રહેશે અને મશીનમાંથી એક કિલોના પેકિંગની અંદર સીધું જ અનાજ મળી રહેશે. લાભાર્થીને હક મુજબનું પૂર્ણ વજનનું અનાજ આ મશીનની અંદરથી મળશે. આ સિસ્ટમની અંદર કોઈ માનવી હસ્તક્ષેપ નહીં હોવાથી તોલની અંદર એટલે કે વજનની અંદર ગેરરીતિ કે કાપકૂપ થવાની શક્યતા નહીં રહે. પાયલોટ પ્રોજેક્ટની મિત્રો વાત કરીએ તો હાલ અમદાવાદના રાણીપ, ચાંદલોડિયા અને નારણપુર વિસ્તારની અંદર આ પાયલોટ પ્રોજેક્ટ શરૂ તરીકે શરૂ કરવામાં આવ્યું છે. એકવાર પાયલોટ પ્રોજેક્ટ સફળ થશે ત્યારબાદ આ યોજના છે એને ધીમે ધીમે સમગ્ર ગુજરાતની અંદર લાગુ કરવામાં આવશે. આ યોજના અનાજ વિતરણ પ્રણાલીમાં પારદર્શકતા લાવશે અને લાભાર્થીને તેમનો હક મળવાની ખાતરી પણ થશે.
મિત્રો, વાત કરીએ તો ગુજરાત સરકાર ડિજિટલ ઇન્ડિયાના સ્વપ્નને સાકાર કરવા તરફ આગળ વધી રહી છે. ગરીબ અને મધ્યમ વર્ગના લોકોને તેમના હકનું અનાજ પૂરા વજન સાથે સારી ગુણવત્તામાં મળે તે સુનિશ્ચિત કરવા માટે આ ઐતિહાસિક પગલું ભરવામાં આવ્યું છે અને હવે લાભાર્થીઓને લાંબી લાઇનમાં ઊભું નહીં રહેવું પડે. રેશનની દુકાને ઘણીવાર આપણે જતા હોય ત્યારે આપણને રેશનની દુકાનવાળો એવું કહે છે કે અત્યારે અનાજ નથી, કાલે આવજો, પરમ દિવસે આવશો. પરંતુ આ એટીએમથી આ સમસ્યા દૂર થશે, લોકોને ધક્કા નહીં ખાવા પડે અને લોકો પોતાની ઈચ્છા પ્રમાણે ગમે ત્યારે આ એટીએમની અંદરથી અનાજ છે એ લઈ શકે છે. રાજ્ય સરકારના નિર્ણયને રેશન વ્યવસ્થામાં ક્રાંતિકારી પગલું માનવામાં આવી રહ્યું છે, જેનાથી ગરીબ અને મધ્યમ વર્ગીય પરિવારને પારદર્શક અને સરળ રીતે અનાજ મળી રહેશે. મિત્રો, આ છે અનાજ એટીએમની અમુક તસવીરો. તમે જોઈ શકો છો, આની અંદર મીઠું, તુવેર દાળના પેકેજો છે. આ ઉપરાંત ઘઉં અને ચોખા જે છે એ આટલા મોટા ટીનના ડમની અંદર રાખવામાં આવ્યું છે. આ સ્ટીલના છે, એની અંદરથી લાભાર્થી લઈ શકે છે. હવે આ આ એટીએમ છે એ કેવી રીતે કામ કરશે? તો અહીંયા ઉપર સ્માર્ટ એક કાર્ડ તમને જે આપવામાં આવશે એ તમારે લગાવવાનું રહેશે, ત્યારબાદ આ પ્રેસ કરવાનું રહેશે, એટલે આપોઆપ અહીંયાથી એક થેલી બહાર આવશે અને અહીંયા ટ્રેની અંદર કલેક્ટ થશે. એવી જ રીતે આ ગ્રેન એટીએમ છે ત્યાં પણ એક બટન આપવામાં આવ્યું છે. તમે તમારું રેશન કાર્ડ સ્કેન કરશો એટલે એ ડિટેક્ટ કરી લેશે કે તમારું રેશન કાર્ડ અંત્યોદય અન્ન યોજનાનું છે, બીપીએલ છે કે પછી એપીએલ છે. એ પ્રમાણે તમને મહિનાનું જે અનાજ મળતું હશે એટલું તમે આ ગ્રેન એટીએમની અંદરથી ઘરે બેઠા ત્યાં જઈ અને લઈ શકશો. જો વીડિયો સારો લાગે તો વિડીયોને લાઇક કરી દેજો અને આપણી ચેનલ ગવર્મેન્ટ સાથીને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો.